હા, પૂજાને તો હું 12 મહિનાથી ચાહું છું. પૂજા એક સારા ઘરની છોકરી છે અને 12 12 મહિનેથી એ પણ મને ચાહે છે. તો હું આજે મારા મનની વાત કહી દઈશ કે આપણે હવે લગ્ન કરી લઈએ. આમ તો રોજ રોજ આમ મળવા જવું એ સારું ના કહેવાય.
હોય કોઈ તકલીફ તો કહી દે ને સાજણા, નથી કહેવાતી દિલના.
એક તરફથી પપ્પાએ કરેલી સગાઈની વાત, બીજી તરફથી બાળપણથી માંડીને જુવાનીના ઉમરા સુધી સાથે ડગ માંડીને ચાલતો, લગ્નના સપના જોતો શાયરનો પ્રેમ. શું કરવું, શું ના કરવું, કોનું સાંભળવું, કોનું ના સાંભળવું? મારી જિંદગી તો નદીના પાણી જેવી છે, બે બાજુ સરખા કિનારા છે. શું કરવું? હા, શાયર આવે ત્યારે એમને જ પૂછી લઉં છું.
આવા તો તારી હમ જાતી નથી, પેલા જેવી વાત મારે થાતી નથી.
અરે, પૂજા તો મારા કરતા પહેલા આવી ગઈ છે. પૂજા, અરે આજ તારો ચહેરો ઉદાસ હોય એવું લાગે છે, શું વાત છે?
આમ તો કશું નથી, પણ.
પણ શું?
શાયર, હું એક મૂંઝવણમાં અટવાઈ છું.
અરે પૂજા, શેની મૂંઝવણમાં છો?
ધર્મ સંકટમાં ફસાયેલી મારી સહેલીની વાત.
અરે પૂજા, એ તો જે ફસાયું હશે તે તેનો ઉકેલ શોધશે. છોડ ને એ બધું, આપણે શું છે એમ? એ બધું તારી સહેલીને જોવાનું, આપણે નહીં.
શાયર, તમે મારી વાત સાંભળો. આમાં એવું છે કે એનો ઉકેલ મારે જ લાવવો પડે એમ છે.
એમ? એટલી બધી વાલી છે તારી સહેલી? તો બોલ, હમણાં જ લાવી દઉં એનો ઉકેલ. શું વાત છે, બોલ.
કોઈ પણ દીકરી માટે મા બાપ મોઘેરા છે. એટલો મોઘેરો એને જેને હૈયું આપ્યું હોય એનો પ્રેમ છે. છોકરીએ જેને હૈયું આપ્યું હોય તેની સાથે જ લગ્ન કરવાના કોળ હોય છે, પણ એના મા બાપે એના લગ્નની વાત બીજા સાથે કરી હોય તો છોકરીએ શું કરવું જોઈએ?
એક સ્ત્રીના હૈયાને તો એક સ્ત્રી જ સમજી શકે છે. અને પૂજા, તું જ ધારી લે કે તારા જીવનમાં આવું બને તો તું શું કરે? આનો ઉકેલ તો મારા કરતા તું જ સારી લાવી શકે એમ છે.
શાયર, મને કોઈ ઉકેલ ના મળ્યો એટલે તો તમને પૂછું છું.
એક પ્રેમ ગેલી પ્રેમિકાનું સપનું એના પ્રેમીને મળવાનું હોય છે, પરંતુ જિંદગીમાં મા બાપની કોઈ કિંમત હોય છે. મેં તો મારા મા બાપને ક્યારેય જોયા નથી અને એટલે જ મા બાપને હું ભગવાનથી ઊંચા માનું છું. મા બાપ તો ધરતીના મોટા ભગવાન છે.
શાયર, તો તમે એમ કહો છો મા બાપના વચનની ખાતિર પ્રેમને છોડી દેવો? જેની સાથે જન્મો જન્મનો સાથ હોય એને છોડી દેવો?
પૂજા, ફક્ત પામવું એ પ્રેમ નથી. પોતાના સ્વાર્થ માટે આંધળો બની જાય એ પ્રેમ નથી. જન્મ દેનારની માને કચડી નાખી પોતાના સપના સજાવે એ પ્રેમ નથી. પોતાના સપનોના મહેલ સજાવવા એ પણ પ્રેમ નથી. સાચો પ્રેમ છે ત્યાગમાં અને બલિદાનમાં. અને એટલે જ હું માનું છું કે તારી સહેલીએ એમના મા બાપનું વચન પાળવું જોઈએ, કારણ કે દુનિયામાં મા બાપના વચનની આગળ કિંમતી બીજું કાંઈ નથી.
જુવાન હૈયાના અરમાનોનું શું? મનમાં ટહુકતા મોરલા, પ્રીત ઘેલા ટહુકાનું શું?
ક્યારેક અરમાનોની રાખને વંટોળમાં ઉડાવી દેવી પડે છે, પ્રીત ઘેલા હૈયાને ભૂલી જવું પડે છે અને મા બાપના આત્માને બળતો મૂકી પોતાના હૈયાના શણગાર ના સજાય.
તો હૈયાના હજાર નાના નાના ટુકડા થાય એ આઘાત કે રીતે ઝીલવાય?
મા બાપ માટે આટલો આઘાત ના ઝીલી શકે તો, એક બલિદાન ના આપી શકે તો સંતાન શું કામના?
સંતાન શરીર આપી શકે, મન અને હૈયું કેવી રીતે આપી શકે? ફૂલો સુગંધ વગર કેવી રીતે જીવી શકે? વાદળી પોતાના મલક વગર કેવી રીતે વરસી શકે?
બધું જ થઈ શકે. અરે, જેણે અમૃત આપ્યું હોય એના માટે ઝેરના કટોરા વઠે માંડવાની તૈયારી રાખવી જોઈએ. અરે, મા બાપ માટે દુનિયાની મોંઘામાં મોંઘી ચીજ ભૂલવામાં તૈયારી રાખવી જોઈએ.
તો એમ માની લો શાયર, આ પરિસ્થિતિ મારા જીવનમાં હોય તો?
પૂજા, હદ થઈ ગઈ હવે.
હા શાયર, તમારે મને ભૂલવી જ પડશે.